જય માતાજી, જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ. તો આજે મેં સેન્ડવીચ ઢોકળા બનાવ્યા હતા, જે એકદમ ટેસ્ટી પોચા રૂ જેવા બારે મળે છે ને તેવા જ બન્યા હતા. તો તેની માટે આપણે 1.5 કપ જેટલા બાસમતી ચોખા સિવાયના ચોખા લઈ લેવાના, સાથે અડધા કપ જેટલી આપણે અડદની દાળ લઈ લઈશું. હવે આપણે 2થી 3 વાર તેને ધોઈ લેવાનું છે સારા પાણીમાં. હવે ચોખ્ખા પાણીમાં આપણે તેને પલાળી દેવાનું છે અને સાથે એક મોટી ચમચી જેટલા મેથીના દાણા ઉમેરી દઈશું. હવે તેને 3થી 4 કલાક પલાળી રાખીશું. તો એકદમ સરસ એવા આપણા દાળ ચોખા પલળી ગયા છે. તો હવે તેમાંથી આપણે વધારાનું જે પાણી છે ને તેને કાઢી લેવાનું છે અને તેને આપણે એક મિક્સર જારમાં લઈ લઈશું. એમાં થોડું પાણી એડ કરી અને તેને આપણે પીસી લેવાનું છે. તો જો આપણે આટલું જાડું બેટર જ રાખવાનું છે અને આપણે આને થોડું દરદરું રાખવાનું છે. તો આવું આપણે દરદરું રાખવાનું બેટરને. હવે તેમાં આપણે સાથે મીઠું પણ ઉમેરી દઈશું, જેથી કરીને આપણે જે આમાં આથો આવે ને તે એકદમ ફટાફટ ઝડપથી આવી જશે. હવે તેને ઢાંકીને ગરમ જગ્યામાં 7થી 8 કલાક માટે આપણે તેને રાખી દેવાનું, જેથી કરીને આથો એકદમ સરસ આવી જશે. તો મેં અહીંયા 8 કલાક માટે રાખેલો હતો. તો જુઓ, એકદમ સરસ એવો આપણો આથો આવી ગયો છે. આવી રીતે તમે કરશો ને, આ પરફેક્ટ માપ સાથે કરશો ને, તો તમારા આ સેન્ડવીચ ઢોકળા બહુ જ સરસ બનશે. હવે તેને આપણે થોડી વાર માટે આ બેટરને સાઈડમાં રાખી દઈશું અને જે વચમાં જે ચટણીનું લેયર હોય છે ને, લીલી ચટણીનું લેયર, તે બનાવી લઈએ. તો તેની માટે મેં અહીંયા દાંડલા સહિત કોથમીર લઈ લીધી છે, સાથે 2 લીલા મરચાં, 3થી 4થી 5 લસણની કળી, એક આદુનો કટકો અને થોડા મગફળીના બી, અડધી ચમચી જેટલું આખું જીરું, થોડી હિંગ અને મીઠું ઉમેરી દેવાનું. સાથે લીંબુનો રસ પણ એડ કરી દઈશું થોડો અને થોડું પાણી ઉમેરી હવે પહેલાં આપણે તેને પીસી લેવાનું છે. તો પહેલાં આપણે એકવાર આને પીસી લેશું. પીસાઈ જાય ને પછી જે આપણે બેટર બનાવેલું છે ને તેમાંથી 2 મોટા ચમચા જેટલું બેટર આમાં નાખી દઈશું. તેનાથી શું થશે કે આપણે જે વચમાંથી ઘણાને સેન્ડવીચ ઢોકળા અલગ પડી જતા હોય છે તેવા ચટણી આગળથી, તો આ આવી રીતે તમે કરશો ને તો તમારે બિલકુલ પણ અલગ નહીં પડે, છૂટા નહીં પડે. હવે જેમાં પણ તમારે ઢોકળા બનાવવાના હોય તેમાં આપણે તેલ લગાવી દેવાનું તે ડીશમાં. હવે મેં અહીંયા ઈનો અડધા પેકેટ જેટલો ઈનો લઈ લીધો છે અને સાથે તેલ નાખી દીધું છે. જો તમે આની જગ્યાએ બેકિંગ સોડાનો પણ ઉપયોગ કરી શકો તો 1/4 ટેબલ સ્પૂન જેટલું બેકિંગ સોડા નાખવાનું તમારે. હવે આપણે અડધું બેટર આમાં ફેલાવી દેવાનું છે અને સાથે પાણીને મેં પહેલેથી જ ગરમ કરવા રાખી દીધું છે. તો તેમાં 5 મિનિટ માટે આપણે પહેલાં ઢોકળાને સ્ટીમ કરી લેવાના છે અડધા બેટરવાળી થાળીમાંથી. 5 જ મિનિટ આપણે કરવાના. હવે તેમાં આપણે જે લીલી ચટણીનું બેટર બનાવેલું છે ને તે બધી લીલી ચટણી આમાં નાખી દેવાનું અને ફેલાવી દેવાનું. હવે તેને પણ ઢાંકીને 5 જ મિનિટ માટે સ્ટીમ કરી લેવાનું પહેલાં.
અને જો તમારે આવું આપણે થોડો લાઇટ કલર આવશે, કારણ કે મેં ફૂડ કલરનો ઉપયોગ નથી કર્યો. અને તમારે બહાર જેવો જ જો કલર લઈ આવો ને તો જ્યારે તમે લીલી ચટણી બનાવતા હોય ને ત્યારે તમારે એક પિંચ જેટલો ફૂડ કલર એમાં નાખી દેશો ને તો અસલ લીલો કલર જ આવશે. હવે જે આપણે અડધું બેટર પડેલું હતું ને તેને આપણે નાખી દઈશું અને ફેલાવી દઈશું સરખી રીતે અને ઢાંકીને 10 મિનિટ માટે આપણે તેને સ્ટીમ કરી લેવાનું. 10 મિનિટ પછી તમે જોશો ને ચાકા વડે તો ચાકુ એકદમ ક્લીન આવશે, મીન્સ કે તમારા ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને જો તમારે ચાકુ થોડું ભીનું આવતું હોય ને તો 5 મિનિટ ફરી થોડી વાર માટે સ્ટીમ કરી લેવાના. હવે 5 મિનિટ માટે ઢોકળાને બહાર કાઢીને થોડા ઠંડા પડવા દેશું, ત્યાં સુધી આપણે તેનો વઘાર કરવાનો છે. તો તેલમાં આપણે રાઈ નાખી હિંગ એડ કરી દેવાની છે, લીલું મરચું, લીમડાના પાન અને સફેદ તલ નાખી અને તેને સતળાવા દેશું. તો આપણો વઘાર પણ તૈયાર થઈ ગયો છે, તો તેને થોડી વાર સાઈડમાં રાખી દેશું. ત્યાં સુધી આપણા ઢોકળા પણ ઠંડા થઈ ગયા છે. થોડાક ઠંડા થઈ જાય ને પછી જ તમારે તેને આવી રીતે કટ કરવાના અને કાઢવાના. તો શું થશે, એકદમ સરળતાથી તમારા ઢોકળા નીકળી જશે. અને જો ગરમ ગરમમાં તમે ઢોકળા કાઢવાની ટ્રાય કરશો ને તો તમારા ઢોકળા ચીપકી જશે ડીશમાં અને આવી રીતે નીકળશે નહીં. તો જો ડીશ આપણી એકદમ એવી ચોખ્ખી જ થઈ જશે. થોડા ઠરેલા તમે કાઢશો ને તો તમારા ઢોકળા એકદમ સરળતાથી ડીશમાંથી નીકળી જશે. તો જો એકદમ સરસ એવા પોચા રૂ જેવા આપણા ઢોકળા તૈયાર થઈ ગયા છે. તો તેને મેં બીજામાં કાઢી લીધા છે અને ઉપરથી તેનો વઘાર નાખી દઈશું. હળવા હાથે આવી રીતે તેને કરી લેશું, જેથી કરીને મિક્સ કરી લેશું, જેથી કરીને વઘાર આપણો બધા ઢોકળામાં આવી જાય. તો છે ને એકદમ ટેસ્ટી એવા આપણા સેન્ડવીચ ઢોકળા તૈયાર થઈ ગયા છે. અને જો તમને મારી રેસીપી ગમે તો લાઇક કરજો અને મારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરજો. ઓકે ફ્રેન્ડ્સ, બાય, જય માતાજી.